રામ રામ ખેડૂત ભાઈઓ, જય દ્વારકાધીશ. હું છું આપનો મિત્ર અશોક સોલંકી, હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ. તો આજે આપણે નીકળ્યા છે ખેડૂતોની ફિલ્ડ વિઝિટમાં. ખેતરે જઈ અને ખેડૂતોના આપણે રિવ્યૂ લેવાના છે કે તમને કેવા પરિણામ મળ્યા, કઈ દવા છાંટી અને કેવા રિઝલ્ટ મળ્યા, અને ગયા વર્ષે તમને કેવા ઉત્પાદન મળ્યા હતા અને આ વર્ષે તમારે કેવા ઉત્પાદન તમારે લેવા છે. આગળ માહિતી લેવા માટે તમારે વીડિયો પૂરો જોઈજો અને વીડિયો કાપતા નહીં અને શેઠ સુધી પૂરો જોશો તો તમને સચોટ અને સારી માહિતી મળશે. રામ રામ ખેડૂત ભાઈઓ, જય દ્વારકાધીશ. હું છું આપનો મિત્ર અશોક સોલંકી, હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ. તો આજે આપણે આવ્યા છે નાની ઘંસારી ના ખેડૂતની મુલાકાત લેવા. તો ખેડૂતભાઈ પાસેથી જ આપણે રિવ્યૂ લઈ. તો તમારું નામ જણાવજો.
નિલેશ અપારનાથી, મોટી ઘંસારી, તાલુકો કેશોદ.
હા, તો બાપુ તમારે કેટલા વીઘાની માંડવી છે?
મારે 16થી 16-17 વીઘાનું વાવેતર છે.
ને દવા ક્યાંથી લઉં છો?
હરિકૃપા એગ્રો.
કેટલા વર્ષથી?
ચોથું વર્ષ.
ને તમને શું લાગે, અમારા દવાના રિઝલ્ટ કેવાક લાગે?
બહુ સારું, કારણ કે 15થી 16 મણનો ઉતારો માંડ માંડ આવતો, બરાબર. પોર મારે 20 વીઘામાંથી 260 ગુણ માંડવી થઈ.
એટલે એક વીઘામાં કેટલી?
હા, એક વીઘામાં હવા ખાંડીની ઉપર.
બરાબર, પહેલાં કરતાં સારી ઉતરે.
પહેલાં કરતાં બહુ સારું ઉત્પાદન સારું ને માંડવી રિકવરી સારી આવે.
હા હા, ને ભાવને કેવાક લાગ્યા તમને આપણી દવાને?
હા, ભાવમાં વ્યવહારિક ભાવ અને બહુ રિઝલ્ટ બહુ સારું. 4 વર્ષનો અનુભવ છે.
ગયા વર્ષે તમારી માંડવી કઈ પરિસ્થિતિમાં હતી ને તમને કેવા રિઝલ્ટ મળ્યા?
ગયા વખતે તો આ બધું જોઉં ને, બરાબર, એટલે આખી માંડવી પીળી રેડ જ હતી, બરાબર. એટલે એગ્રોવાળાએ બધી ઘણીને ના પાડી દીધી હતી કે આ અમારાથી રિઝલ્ટ આવશે નહીં. પછી હરેશભાઈ અને અશોકભાઈની બે મુલાકાત લીધી, આવીને જોયું ને પછી અહીંયા જે દવા આપીને અમે છાંટી, એમાંથી બહુ સારામાં સારું રિઝલ્ટ મળ્યું. અને છાંટ્યા પછી અહીંયા જેમ દિવસ આપ્યા હતા એ પ્રમાણે જ રિકવરી આવી.
બરાબર.
ને અટાણે અહીંયા જે દવા લખીને દીધી, બરાબર, એ જ દવા છાંટી, બરાબર, આજ આઠમો દિવસ છે, એટલે બહુ સારામાં સારું રિઝલ્ટ છે.
આ વખતે શું કહે, તમારે કેટલું ઉત્પાદન લેવાની ગણતરી છે?
આજ વખતે પોરની હારો હાર આવી જાય એટલે આપણે ઘણું.
<laughs> બરાબર બરાબર. તો બીજા ખેડૂત ભાઈઓને તમે શું સલાહ દેહો?
મેં તો બધું આ તમારું જ કહું, હરિકૃપા એગ્રોમાંથી હું દવા લઉં છું, બધા જોવે છે.
હા,
બરોબર. એટલે બધા એક ખેડૂતો તમારા બાજુમાં જે ખેડૂત છે પટેલ રમણીક ભાટિયા, એને તો ટ્રાય કર્યું, આ એનું વરસ છે, આજ બીજું વરસ.
હા હા, બે બે વર્ષથી આ તમારી દવાનું રિઝલ્ટ જોઈને આપણે અહીંયા લેવા આવે.
એટલે હા હા, ને કે અમારે એમ માનો ને કે આ બધું આખું પીરું રેડ જ હોય માંડવી, શેઠ લગન પીરી રેડ.
હમ હા હા,
કોઈ એમ કહેતો હોય કે એગ્રોવાળા જોઈને દવા દે પણ એનું કંઈ રિઝલ્ટ આવતું નથી. પણ આ 4 વર્ષથી મને મારા ખેતરનો અનુભવ, એની દવાથી મને બહુ સારું રિઝલ્ટ મળે.
સારું સારું. લ્યો, કઈ વેરાયટી બાપુ આ છે આપણે મગફળીની?
આ છે 22 નંબર વાવેલી.
હમ હમ ને કેટલા સમયની મગફળી થઈ આ?
આ થઈ 20 અને કેટલા 47, 50ની ગાળે વસારે.
50 55 50 દિવસ જેવું. હા હા. ને કેટલા દવાના ડોઝ તમે આમાં માર્યા છે?
આમાં તો આજ વખતે તો 2 જ ડોઝ જ માર્યા.
બરાબર.
હા,
ને અત્યારે રોગ જીવાતનો ઉપદ્રવ કેવો છે?
અટાણે તો આમાં કંઈ દેખાતું નથી છાંટ્યા પછી.
દવા પહેલાં આપણે મારી પહેલાં શું હતું? થ્રિપ્સ કે ઈયળ ને?
આ થ્રીપ્સ હતી, પછી ઈયળ હતી, પછી આ ફૂગનાશક હતી, પછી મહી હતી, પછી આ જે કુકરનો ભાગ હતો.
બધું થઈ ગયું તમારે?
હા
કંટ્રોલ થઈ ગયો છે મગફળીની અંદર?
હા, કંટ્રોલ એટલે 80% જેવું કંટ્રોલ થઈ ગયો.
હમ સારું સારું. લ્યો બાપુ, તમારે તો ફ્લાવરિંગ કેવું છે તમે બતાવજો ખેડૂતને બીજા આપણે.
ફ્લાવરિંગ એટલે અટાણે તો બધું છે ને મસ્તીનું એક નંબર ફ્લાવરિંગ છે.
હમ હમ
જોકે અમારા ખેતરમાં કોઈ દી આવો છોડવો જ ન થતો. આ દવાથી અમને રિઝલ્ટ 100% મળ્યું અને ફ્લાવરિંગનું બહુ મસ્તીનું કામ છે અને માંડવીની વૈધે બહુ સારી છે અને બીજા નંબરમાં જે આનો જે ગ્રોથ આવે એ મસ્તીનો એક નંબર છે.
હમ હમ રામ રામ ખેડૂત ભાઈઓ, જય દ્વારકાધીશ. Harikrupa agro centre Keshod. તો આજે આપણે આવ્યા છે મોટી ઘંસારી ખેડૂતોની મુલાકાતે. તો આપણે ખેડૂતભાઈ પાસેથી સાંભળીએ કે આપણી દવાના રિઝલ્ટ અને કામ કેવું લાગ્યું. તો તમારું નામ જણાવજો.
મારું નામ ચંદ્રસિંહ રાયજાદા, ગામ મોટી ઘસારી. મારે 25 વીઘાની મગફળી છે. હરિકૃપામાંથી લઉં છું. 10-15 વર્ષથી છંટકાવ કરું છું, તેનું રિઝલ્ટ સારું છે.
કેટલા વર્ષથી તમે લ્યો?
10-15 વર્ષથી.
ને આ વખતે તમારે કઈ વેરાયટીનું વાવેતર છે મગફળીમાં?
G21.
G-21. ને આપણે અહીંયાથી દવા લ્યો એમાં તમને કેવાક રિઝલ્ટ મળે છે ને ભાવની દ્રષ્ટિએ?
બહુ સારા રિઝલ્ટ મળે છે. ભાવની દ્રષ્ટિએ સારું છે.
બરાબર. તો અત્યારે તમારે મગફળી કેટલા દિવસની થઈ?
અત્યારે 40 દિવસની થઈ.
બરાબર. ને આમાં કેટલા તમે દવાના ડોઝ કર્યા છે?
બીજો હાલે છે.
બીજો હાલે છે. બરાબર.
તો બાપુ, તમને આરે ગયા વર્ષે મગફળીમાં કેટલું ઉત્પાદન મળ્યું હતું?
25-30 મણ જેવું મળ્યું હતું.
25થી 30 મણ તમને ઉત્પાદન મળ્યું હતું. ને આ વખતે તમારે ઉત્પાદન કેટલું લેવાની ગણતરી છે?
આજકાલે તો વધારે લેવાની ગણતરી.
બરાબર. તો એના માટે તમે બનતી કોશિશ કરશો એમ ને?
હા.
બરાબર. તો બાપુ, તમે ફાલ ફૂલની દવા આ વખતે કઈ છાંટી છે?
નોવા સાઈટી છે, એનું રિઝલ્ટ સારું છે. હજી એક ડોઝ મારવાનો છે નોવાનો.
બરાબર.
બહુ સારું છે રિઝલ્ટ.
બરાબર. હા, ને તમે ખેડૂતોને શું ભલામણ કરશો દવા વિશે?
દવા વિશે એમ કેવું કે ભાઈ, નોવાનું રિઝલ્ટ સારું છે, બહુ સારામાં સારું છે.
ને ક્યાંથી લેવાનો આગ્રહ કરાવશો?
હરિકૃપા એગ્રો કેશોદ.
ને સારું લ્યો, તો તમને આ વખતે સારા ઉત્પાદન લેવાની અને સારા અત્યારે પાણી તમારે પિયત આપી દીધા છે?
હા, પિયત આપી દીધી.
બરાબર. ને સારું ઉત્પાદન લેવી એવી તમારી આશા છે?
હા હા.
બરાબર. આપણે બનતી કોશિશ કરશું. તો ખેડૂતભાઈ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ તમારે કોમેન્ટ દ્વારા કહેવાનું છે અને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા જણાવજો ને ડિસ્ક્રિપ્શનમાં આપણા નંબર આપેલા છે, ફોન પણ કરી શકો છો. અને આપણી ચેનલ છે હરિકૃપા એગ્રો સેન્ટર, તો એને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.